નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, મેઘાણીનગર બસ સ્ટેન્ડ સામાન્ય ઝઘડાએ સેકન્ડોમાં ખૂની ખેલમાં ફેરવાયો છે. મિત્રો, નિવૃત્ત આર્મી મેનનો પુત્ર તલવાર ચપ્પુના ઘા ઝીકાયા મોતને ભેટ્યો. છેલ્લે એક ક્ષણે શું બન્યું છે? જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, મેઘાણીનગર બસ સ્ટેન્ડ અમદાવાદ એક એવું કંઈક બન્યું કે લોકો દંગ રહી ગયા છે. મિત્રો, સામાન્ય બોલાચાલીથી શરૂ થયેલો ઝઘડો પળવારમાં ઘાતકી બની ગયો છે અને બે જૂથો આમને સામને આવી ગયા અને તલવાર, ચપ્પુ જેવા ખૂની હથિયારો ચાલ્યા હતા. જે હા મિત્રો, હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકની ઓળખાણ હિંમતસિંહ પવાર તરીકે થઈ છે, જે નિવૃત્ત આર્મી મેન જયસિંહ પવારના પુત્ર હતા. ઝઘડો એટલો બગડ્યો કે હિંમતસિંહ પર અનેકવાર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, ગંભીર હાલતમાં તેમને હોસ્પિટલ લઈ જવાયા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા અને સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. મિત્રો, ઘટના બાદ વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ છે અને પોલીસે બંને જૂથોની સામસામે ફરિયાદો નોંધી છે અને સીસીટીવી ફૂટેજ, સાક્ષીઓના નિવેદન દ્વારા તપાસ ઝડપી બનાવી છે. આ પૂરી ઘટના ફરી એક સવાલ ઊભો કરે છે કે નાની નાની વાત શરૂ થતો ઝઘડો કેવી રીતે લોહીલુહાણ હત્યામાં બદલાઈ જાય છે. મિત્રો, પોલીસ હાલ મુખ્ય આરોપીને શોધી રહી છે અને સમગ્ર મામલે આગળની કાર્યવાહી ચાલુ છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.